બહાર જતા હતા અને અકસ્માત થયો અને ચારેય મિત્રો દેવલોક પામ્યા. એમાંના અમારા ચામુંડા સાઉન્ડના માલિક સરગાસણ અમારા કરણભાઈ અને ભરતભાઈ માટે ગાવું હોય ત્યારે.
મિત્રો, ખરેખર તમે આ વિક્રમભાઈએ જે ગીત ગાયું છે ને કરણજી સરગાસણને યાદ કરીને, એ પૂરું ગીત સાંભળશો ને તો તમારી આંખોમાંથી પણ સો ટકા પાણી આવી જવાનું છે, એટલે કે તમારી આંખો પણ રડી પડવાની છે. જે ચાર મહિના પહેલા ગુજરાતમાં એક ભયાનક ઘટના બની ગઈ હતી. ચાર મિત્રો એક જ સાથે અવસાન પામ્યા હતા. એમાં આપણા ઠાકોર ફેમિલીના જમાઈ કરણજી પણ હતા, જેમના ચાર મહિના પહેલા ખૂબ વિડીયો વાયરલ થયા હતા. અને આજે એ કરણજી સરગાસણ અને એમના ચાર મિત્રોનું અવસાન થયાના ચાર મહિનાનો સમય વીતી ગયો છે. અને આજે આપણા ગુજરાતના સુપરસ્ટાર કહેવાતા એવા વિક્રમભાઈ ઠાકોરે કરણજીને યાદ કર્યા છે, એમના ચાર મિત્રોને યાદ કર્યા છે. આજે એમની શ્રદ્ધાંજલિ માટે જે સોંગ ગાયું છે ને તે સોંગ સાંભળીને કદાચ તમને પણ એ કરણજી અને એમના ચાર મિત્રોની યાદ આવી જશે. એટલે મિત્રો, પહેલા તો તમે આ વિક્રમભાઈ ઠાકોરે જે ગીત ગાયું છે ને એ ગીત એકવાર સાંભળી લો, અને પછી મારું તમને એટલું જ કહેવું છે કે આ ગીત સાંભળીને તમે ખાલી કોમેન્ટમાં ઓમ શાંતિ લખી નાખજો, એટલે કરણજી અને એમના ચાર મિત્રોની આત્માની શાંતિ મળે એવું કંઈક લખી નાખજો અને વિડીયોને લાઈક કરી નાખજો. હવે તમે આ પૂરેપૂરું ગીત સાંભળી લો.
ક્યારે મળીશું હવે, ક્યારે મળીશું, ક્યારે મળીશું કરણ, ક્યારે મળીશું, આવતા જન્મારે પાછા મળીશું. ઓ ક્યારે મળીશું હવે, ક્યારે મળીશું, ક્યારે મળીશું ભરત, ક્યારે મળીશું, આવતા જન્મારે પાછા મળીશું.